જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, હમણાં જે સ્વામિનારાયણ સંપ્રદાયવાળા જે હમણાં દ્વારકાધીશનો જે વિરોધ કરે છે, એમાં દરેક સનાતનીઓએ એમાં અવાજ ઉઠાવ્યો છે અને દરેક સનાતની ધર્મવાળા દરેક લોકો આ વિડીયોને શેર કરજો. જેમાં માયાભાઈ આહિરે પણ આ જે સવાલ ઉઠાવ્યો છે કે જે ટિપ્પણી કરે છે અને જે પુસ્તકમાં લખી નાખ્યું છે, જાણી જોઈને આ ભૂલ કરેલી છે. જે બોલી અને મોઢામાંથી નીકળી ગયેલા શબ્દો જેની ભૂલ હોય માફી હોય, પણ જે લખી નાખ્યું છે જે પુસ્તકમાં, એ તો હળહળ તો આપણા દ્વારકાધીશનું અપમાન કર્યું છે, સનાતન ધર્મનું અપમાન કર્યું છે. એટલે એ એવું કહેવા માગે છે કે દ્વારકામાં ભગવાન છે જ નહીં, તમારે દર્શન કરવા હોય તો આવો વડતાલ ધામ. તો દ્વારકાધીશને માનતા હોય એ લોકો આ વિડીયોને શેર કરજો. શું કહે છે માયાભાઈ આહિર સનાતન ધર્મ માટે, જોઈ લો.
હિન્દુ સેના પણ સાથે છે. સમગ્ર સનાતન ધર્મ આખે આખો આજે ઊભો થયો છે. તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતાં મોટું થવાની કોશિશ ન કરાય. અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે 52 ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એવો પણ એક સ્વામીજીએ વિડીયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો. પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો.
સ્વામિનારાયણ સંપ્રદાયવાળાને મારે એટલું કહેવું છે, તમે એક વાર નહીં, બે વાર નહીં, ઘણી વાર, અનેક વાર તમે જે આ વિવાદમાં આવી ગયેલા છો સનાતન ધર્મ માટે. સનાતન ધર્મને લઈને તમે ઘણા વિરોધ કર્યા છે. સનાતન ધર્મને તમે ટાર્ગેટ બનાવ્યો છે ને વારી ઘડીએ તમે આ જનતાને, ભોળી જનતાને તમારી તરફ દોરવાનો આ બધા કાવતરા તમે પેતરા આવી રહ્યા છે. જે આ સનાતન ધર્મને દોરવાનું તમે કાવતરું કરી રહ્યા છો. સનાતન ધર્મ આદિ અનાદિકાળથી ચાલ્યો આવે છે અને જ્યાં ભગવાન છે આખી દુનિયાને ખબર છે. દ્વારકા ચાર ધામની યાત્રામાં દ્વારકાની એક યાત્રા કરો તો તમારી જિંદગી સ્વર્ગ બની જાય, જીવતા જીવ તમને મોક્ષ મળી જાય. આ એ દ્વારકાધીશ છે, એ દ્વારકાધીશનું તમે અપમાન કર્યું છે. દરેક સનાતન ધર્મના માનતા હોય, દરેક સનાતની આ વિડીયોને શેર કરજો અને વળતો જવાબ આપજો આ સ્વામિનારાયણ આમને, કારણ કે આમને એકવાર જવાબ નહીં આપો તો વારી ઘડી આવા અનેક તમારા વિરોધ કરશે, સનાતન ધર્મને બદનામ કરશે. એટલે વિડીયો શેર કરો અને આને ટિપ્પણી આપો અને જવાબ આપો અને વળતો જવાબ પાછો આપો.
જય દ્વારકાધીશ મિત્રો. હમણાં જ મારે દ્વારકાથી પણ મિત્રોના ફોન હતા. ગુગળી બ્રહ્મ સમાજ, એમના અધ્યક્ષ, સમગ્ર બ્રહ્મ સમાજ જે વર્ષોથી દ્વારકાધીશના પૂજા કરતા આવે છે પેઢીઓથી, એવા જ આહિર સેનાના પ્રમુખનો પણ ફોન, એને પણ વાત થઈ. હિન્દુ સેના પણ સાથે છે. સમગ્ર સનાતન ધર્મ આખે આખો આજે ઊભો થયો છે. તો ભાઈ, હું વિનંતી કરીને એટલું કહું છું કે આ બફાટ નથી, આ ભૂલ નથી, આ તો છાપેલી વાતો એ લોકો કરે છે, આવું પુસ્તકોમાં છાપી નાખ્યું છે. તો જાણી જોઈને દ્વારકાધીશ કરતાં મોટું થવાની કોશિશ ન કરાય.
અને પહેલી વાત તો એ છે કે હજી સુધી દ્વારકાધીશનો નેજો જે 52 ગજની ધજા જે ફડાકા મારે છે ને, એવી ધજા હજી બીજા દેવ ઉપર નથી લાગી, બીજા ભગવાન ઉપર નથી લાગી. અને આ ભગવાન છે, જગતગુરુ છે. કૃષ્ણ વંદે જગતગુરુ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતી ભારતમ. આ શ્લોકને તમે તમારામાં નાખી અને તમે એવો પણ એક સ્વામીજીએ વિડીયો મૂકેલો છે કે આ કોના માટે લખાણું છે, એના પણ કેટલા ખુલાસા તમે કર્યા છે. પ્લીઝ પગે લાગીને કહીએ છીએ, સનાતન તોડો નહીં, સનાતનની પૂજા કરો, સાથે રહ્યો. પણ તમે અવારનવાર જે આ બધી વસ્તુ કરતા આવો છો, કોઈને કોઈ તો એમાં એમના પણ વડીલોને વિનંતી કરીને કહીએ કે પ્લીઝ, ભારત વર્ષ ભારત વર્ષ, અને એ ભારત વર્ષના દ્વારકાધીશથી કોઈ મોટું હોઈ ન શકે, રામથી મોટું હોઈ ન શકે અને મહાદેવથી કોઈ મોટું હોઈ ન શકે. એની નીચરામાં રહી અને તમારી રીતે તમારી ગાડી હાંક્યા કરો તો શું વાંધો છે? પણ કોઈને કોઈ આવું કંઈક કરીને આજે સનાતનને ડોળવાનું જે કામ કરી રહ્યા છે, એને વિનંતી કરીને કહી છે કે પ્લીઝ કંટ્રોલ રાખો. અને આ કાંઈ આ કંટ્રોલ રાખવાની વાત નથી, આ તમે ચાપી નાખ્યું છે. જાણી જોઈને જે કરો છો એને તમે ભૂલ ન કહી શકો, એને બફાટ પણ ન કહી શકાય. તો આના ઉપર બધા ધ્યાન આપે એવી હું કરબદ્ધ પ્રાર્થના કરું છું. જય દ્વારકાધીશ.